31મી ડિસેમ્બરને અનુલક્ષીને પોલીસે વલસાડમાં બ્રેથ એનલાઇઝર મશીન દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસે વાડીઓ અને ફાર્મ હાઉસમાં પણ તપાસ શરૂ કરી છે. સાથે સાથે દમણ, સેલવાસ અને મહારાષ્ટ્ર ગુજરાતના બોર્ડર વિસ્તાર માટે પણ પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં અલગ અલગ 30થી વધુ ચેકપોસ્ટો, જે પરમનન્ટ ચેકપોસ્ટની સાથે હંગામી ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવશે અને એની સાથે સાથે તમામ જગ્યાએ રેન્ડમ સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. સાથે સાથે વિસ્તારના તમામ farm houses, party plots, hotels એ તમામ ઉપર ચેકિંગ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની પાર્ટીની મંજૂરી વગર કોઈપણ જગ્યાએ જો પાર્ટી કરવામાં આવશે તો જે તે વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે.